Welcome to Chanakya Career Academy વિદ્યાર્થી મિત્રો. તો બે હજાર પચીસ છવ્વીસ ની અંદર જે ભૂક્કા બોલાવી દેવી ભરતીઓ તમારી આવી રહી છે. જે જે વિદ્યાર્થીઓ જે ગવર્મેન્ટ જોબની તૈયારી માટે જે પોતાની તૈયારી શરૂ ન કરી હોય તો વિદ્યાર્થી મિત્રો આજથી જ તમારી તૈયારી શરૂ કરી દેજો, બરોબર? બે હજાર પચીસ છવ્વીસ ની અંદર અનલોફ ભરતીઓ આવી રહી છે, તો એ તૈયારી કરવા માટે જે આપણે Chanakya Career Academy દ્વારા જે એક નવી બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, બરોબર? નવી બેચ છે આપણે પચીસ આઠ બે હજાર પચીસ થી સોમવારથી શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની આપણે ઘણી બધી ઇન્ફોર્મેશન લેવાની છે અને આ વિડીયોને જે તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરવાનો છે. ભૂલાય નહીં વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી માહિતી અમે તમને આપવા જઈ રહ્યા છીએ. હું અને મારા ભાટી સાહેબ છે, બરોબર, બંને તમને માહિતી આપવા જઈ રહ્યા છે કે નવી નવી ભરતીઓની તૈયારી કઈ રીતે કરવી, કઈ રીતે એની તૈયારી તમારે શરૂ કરવાની છે, બરોબર? તો આપણે તૈયારીને કઈ રીતે શરૂ કરવી એની વધુ તમને માહિતી જે ભાટી સાહેબ દ્વારા આપવામાં આવશે. ભાટી સાહેબ.
હા વિદ્યાર્થી મિત્રો, રાહુલ સાહેબે તમને જે વાત કરી એ પ્રમાણે કે આપણે એક એવી બેન્ચ ચાલુ કરવા જઈ રહ્યા છીએ કે મિત્રો આ બેન્ચની અંદર છે ને બેસ્ટ કામ તમારે એ કરવાનું છે કે જે દિવસથી બેન્ચ ચાલુ થાય એ દિવસથી લઈ અને જ્યાં સુધી તમારું એક્ઝામનું પેપર તમારા હાથમાં ના આવે ત્યાં સુધીનો સમય છે ને તમારે અમને આપી દેવાનો છે. હું તમને ગેરંટી આપું અને લેખિત પણ આપી શકું કે તમને હંડ્રેડ પર્સન્ટ નોકરી મળી જશે. એના માટે કામ તમારે શું કરવાનું છે, આ બેન્ચ ચાલુ થાય ત્યાંથી લઈ અને એક્ઝામના પેપર સુધીનો સમય છે ને એ તમારે અમને આપી દેવાનો છે અને એમાં અમે કહીએ ને એટલું જ કરવાનું છે ને એમ જ કરવાનું છે. હું તમને લખીને આપું મિત્રો કે તમને સરકારી નોકરી કે સરકારી જમાઈ બનાવતા કોઈ નહીં રોકી શકે અને આ કામ ઓલરેડી અમે કરી ચૂક્યા છીએ. લાસ્ટ કોન્સ્ટેબલની ભરતીની અંદર બધાને બત્રીસ માર્ક્સ મેળવવામાં ફાફા પડ્યા છે, ત્યારે આપણા જ ક્લાસના આપણા જ વિદ્યાર્થી મિત્રો પચાસ પ્લસ સાઠની આજુબાજુ માર્ક્સ લઈ આવે છે પાર્ટ એ ની અંદર, અને ટોટલ માર્ક્સ છે એ એકસો ત્રીસ પ્લસ જાય છે. તો આ સક્સેસનું કારણ એક જ છે કે જે વિદ્યાર્થી મિત્રો અમારી સાથે રહીને અમે કહીએ એટલું અને અમે કહીએ એમ એન્ડ સુધી કરે છે ને એમને હંડ્રેડ પર્સન્ટ નોકરી મળે છે. કેમ કરવું, શું કરવું, કેમાંથી કરવું, કઈ રીતના કરવું એ અમારા લોકોની જવાબદારી છે, મારી અને રાહુલ સાહેબની. તમારે ફક્ત એટલી જ જવાબદારી નિભાવવાની છે કે અમે કહીએ એટલું કરવાનું છે અને એક્ઝામ સુધી કરવાનું છે. આટલી એક્ઝામોની તૈયારી કરાવવાના છીએ. પીએસઆઈ, કોન્સ્ટેબલ, સીસીની નવી જાહેરાત આવી રહી છે મિત્રો, કારણ કે બધાને ડિપાર્ટમેન્ટ ફાળવાઈ ગયા છે અને નવી જાહેરાત ટૂંક સમયની અંદર થઈ રહી છે, તો એમની તૈયારી પણ કરવાની છે. એગ્રીકલ્ચર ક્લાર્કની ઓલરેડી ભરતી બધાએ ફોર્મ ભરી દીધા છે. તલાટી મંત્રી અને જુનિયર ક્લાર્કની ભરતી પંચાયત વિભાગના ઘણી બધી કેડરની ભરતી આવી રહી છે. સાથે સાથે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પંચાયત વિભાગમાં છે, ફિમેલ હેલ્થ વર્કર અને ટેટ વન ટુ.
તો આમના માટે અમે એક સ્પેશિયલ બેન્ચ ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને એમની તમામ સબ્જેક્ટ અહીંયા જ ક્લાસમાં જ કરાવવામાં આવશે. પણ મિત્રો, ખાલી ક્લાસ કરવાથી ઓર્ડર નહીં આવે. મેં તમને કીધું એ પ્રમાણે કે એક્ઝામ ટાઈમ સુધીનો સમય છે ને તમારે અમને લોકોને આપી દેવાનો છે, બાકીનું કામ અમારે કરવાનું છે. મિત્રો, કેટલા બધા ખોટા ખર્ચા કરતા હોઈએ છીએ આપણે, અને આપણી લાઈફની અંદર ઘણા બધા એવા ખર્ચા છે કે જેની જગ્યાએ તમે ખાલી પાંચ માવાના ગણો ને સો રૂપિયા રોજના કે પચાસ રૂપિયા, તો આખા વર્ષના તમે ખાલી ગણો જી કેટલા પૈસા થાય. તો અહીંયા તો અમારી ફી માત્ર ને માત્ર જે ગાંધીનગરની અંદર પચાસ હજાર થી લઈને લાખ રૂપિયા સુધી લે છે ફી બીજા મોટા મોટા શહેરની અંદર, એ જ વસ્તુ અમે અહીંયા ફક્ત પંદર હજારની અંદર કરાવીએ છીએ.
એ બેસ્ટ એકદમ પાછું.
અને મિત્રો, મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી, બંધારણ, આ જે મોસ્ટ આઈએમપી જે સબ્જેક્ટ છે, તમે ખાલી એકવાર ડેમો તો આવીને ભરો, પછી એડમિશન તો પછી લેજો. અને જે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે અમારા ક્લાસમાં આવશે, જે દિવસે આવશે ત્યાંથી લઈને એક વીક સુધી બધા સબ્જેક્ટનો એકવાર ડેમો ભરવાની ગેરંટી અમે આપીએ અને પછી જ એડમિશન લેવાનું છે. કારણ કે અમને ખ્યાલ છે અમે કેવું આપીએ છીએ ને. અને વિદ્યાર્થી મિત્રો, એમને નથી થતું, મેથ્સ, રિઝનિંગ મોઢે ગણવું પડે, બંધારણ છે, ઇતિહાસ છે, સાહેબ પાસે ભણીને જાઓ, કોઈ દિવસ વાંચવાનો ખાલી ફક્ત રિવિઝન કરવાનું થશે, બાકી બુક લઈને બેસવું નહીં પડે. બરાબર. ગુજરાતી તમે એકવાર ખાલી ડેમો લેક્ચર તો ભરી જુઓ, પછી તમને ખ્યાલ પડશે. તો મિત્રો, કહેવા માટે એ જઈ રહ્યા છીએ કે તમે ઘણા બધા એવી અફવાઓ ફેલાવે છે, ખોટી કારણ વગરની બિનજરૂરી અફવાઓ ફેલાવે છે કે ભાઈ આ રીતનું થઈ જાય છે ને આમાં આવું થઈ જાય. રિયાલિટી એવી નથી મિત્રો. જે લોકો ખરેખર દિલથી મહેનત કરે છે, પણ મહેનત તમે કેટલી કરી છે ને એ નહીં, પણ કેવી રીતે ને કઈ રીતે કરી છે ને એ બહુ જ અગત્યની છે મિત્રો. અને હાર્ડવર્કનું ક્યારેય કોઈ ઓપ્શન નથી. તમે કટકે કટકે મહેનત કરશો અને કન્ટિન્યુ મહેનત કરશો એમાં જમીન આસમાન આસમાનનો તફાવત દેખાશે. તો આ જે બેન્ચ છે આપણી મિત્રો, એ પચીસ સપ્ટેમ્બર સોરી પચીસ ઓગસ્ટ, એટલે કે આવે પચીસ તારીખે પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ સવારે નવ થી અગિયાર ના ટાઈમમાં ચાલુ થઈ રહી છે. બીજી બેન્ચ પણ ટૂંકા ગાળાની અંદર અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો જે વિદ્યાર્થી મિત્રોને આમાં એડમિશન લેવું હોય એ ઉપર આપેલા બંને નંબરમાંથી કોઈ પણ નંબર ઉપર સંપર્ક કરી શકો. એકમાં રિસીવ ન થાય તો બીજામાં કોલ કરો, અથવા તો કોઈ કારણોસર રિસીવ ના થાય તો સામેથી કોલ બેક આવશે, અથવા થોડી વાર પછી તમે પણ કરી શકો છો. નવ્વાણું ટકા થઈ જશે રિસીવ, પણ કોઈ એવા કારણોસર ના થાય તો બે માંથી કોઈ પણ એક નંબર ઉપર સંપર્ક કરજો. મિત્રો, જો ખરેખર તમારે સરકારી અધિકારી બનવું હોય તો અત્યારે હવે સમય વેસ્ટ ના કરશો. હું એવું માનું છું કે ફોર્મ ભરી અને આવી અને ત્રણ મહિના તમે તૈયારી કરશો તો રિઝલ્ટ નહીં મળે. મારું પર્સનલી માનવું એવું છે કે તમારું ફોર્મ ભરો ને પહેલા તમારો સિલેબસ એસી નેવું ટકા પૂરો થઈ જાય. તમે ફોર્મ ભરી અને માર્કેટમાં આવો ત્યાં તમારો સિલેબસ પૂરો થઈ જાય અને બાકીના જે બે ત્રણ મહિના છે એમની અંદર આપણે રિવિઝન અને પેપર ભરવાના છે. આ જ કામ કરવાનું છે અને આ મેથડથી તમે તૈયારી કરશો, હું કહું એટલી કલાક કરશો, હું કહું એ પ્રમાણે વાંચવાનું છે, હું કહું એમાંથી વાંચવાનું છે, હું મીન્સ કે અમારી ચાણક્યની ટીમ, બરાબર, એ પ્રમાણે કરશો તો મિત્રો સક્સેસ તમારાથી દૂર નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થઈને ગયા છે, તો આવનારા સમયની અંદર તમારું પણ નામ એમાં ઇન્ક્લુડ થઈ જાય એ માટે કામ કરવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, સમયની રાહ ના જુઓ, બીજા શું કરે છે એના ના રાહ ના જુઓ. આમાં ફક્ત ને ફક્ત છ મહિનાથી આઠ મહિના વધીને એક વર્ષ ભોગ આપવાનો છે, આખી લાઈફ મજા કરશો. તો મિત્રો, આ જાહેરાત ફક્ત જાહેરાત નથી, પણ બધાને તમારે શેર કરવાનો છે આ વીડિયો. મેક્સિમમ શેર કરો. તમારે ખાવા પીવા રહેવાની વ્યવસ્થા ભાઈઓ બહેનો બંને માટે થઈ જશે. બાર ગામથી કોઈ પણ વિદ્યાર્થી આવનાર હોય, ગુજરાતના કોઈ પણ ખૂણેથી આવે, એમના માટે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા થઈ જશે. હોસ્ટેલની અંદર સારામાં સારી બહેનો માટે તો ક્લાસની અહીંયા અમારે જે રસ્તાની સામેની સાઈડ જ હોસ્ટેલ છે, બરાબર, બાજુમાં જ હોસ્ટેલ છે, વોકિંગ ડિસ્ટન્સમાં જ. ભાઈઓ માટે અડધો કિલોમીટર કિલોમીટર દૂર હોસ્ટેલ છે, પણ બેસ્ટ રહેવા જમવાનું તમને મળી રહેશે. એટલે બાર ગામથી આવનાર વિદ્યાર્થીઓને પણ કોઈ જાતની કોઈ તકલીફ નહીં પડે. તો અથવા તો કોઈને રૂમ રાખીને ગ્રુપમાં રહેવું હોય તો એ પણ વ્યવસ્થા થઈ જશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વાર ના લગાડો, આટલી મસ્ત ઓપોર્ચ્યુનિટી મળી છે. અને બીજી એક સરસ મજાની વાત એ કરવાની છે કે જે ઓપનમાં આવે છે વિદ્યાર્થીઓ, ઈડબ્લ્યુએસ ઓપનની અંદર, કે જેમને બારમાની સાઠ ટકા થાય છે, એમને સ્કોલરશિપ અંતર્ગત અમે જે કોચિંગ સહાય મળે છે, કોચિંગ સહાય, વિદ્યાર્થી સહાય નથી, કોચિંગ સહાય મળે છે, એમ પાસ કરાવી દેશો ને વિદ્યાર્થીઓને બેન્ચ ફ્રી થઈ જશે. બીજું, ઓબીસીમાં જે વિદ્યાર્થીઓ આવે છે એમને પણ કોચિંગ સહાય જે ગવર્મેન્ટ જાહેર કરશે એટલે એ પણ અમે પાસ કરાવી દેશું. અને વિદ્યાર્થીઓ માટે આ સંપૂર્ણ બેન્ચ એન્ડ ટાઈમ સુધી અમે ફ્રી કરી દેવાના છીએ. એસસી એસટી માટે પણ જો જાહેરાત ગવર્મેન્ટ આપશે તો એમના તમામ ડોક્યુમેન્ટની જે તમારી રિક્વાયરમેન્ટ હશે ફોર્મ ભરવા માટે તમામ પૂરા પાડી દેવામાં આવશે. તો એ તમને પણ આ સહાય મળવા પાત્ર છે, બરાબર. તો તમામ વિદ્યાર્થીઓનો લાભ મળવા પાત્ર છે. તો રાહ કોની જુઓ છો મિત્રો આવી? અને ખાસ કરીને ઓપન ઓબીસી વાળા માટે અત્યારે ગવર્મેન્ટ ઓપન વાળા માટે જાહેર કરી દીધી છે, ઓબીસી વાળા માટે ટૂંક સમયની અંદર જાહેરાત થાય છે, તો એમના માટે તો આ બેન્ચ સાવ ફ્રી થઈ જવાની છે અત્યારે જ, બરાબર. તો રાહ કોની જુઓ છો? આજે જ સંપર્ક કરો વિદ્યાર્થી મિત્રો. અને જો ખરેખર ખાખી પહેરવી હોય અથવા તો કોઈ પણ આમાંથી જોબ જોઈએ છે તો આજે જ આ નંબર ઉપર સંપર્ક કરો. અને કોઈ પણ જાતની કઈ ઇન્ક્વાયરી હોય તો તમે ઇન્ક્વાયરી પણ આ નંબર ઉપર કરી શકો છો. પણ રાહ ના જોતા મિત્રો.
પચીસ તારીખે બધાએ આવી જવાનું છે. તમારા વિદ્યાર્થી મિત્રોને પણ જોડી દેવાનું છે, બરોબર? જેટલો બને એટલો મેક્સિમમ આ વિડીયોને બે મિનિટનો ટાઈમ કાઢીને તમારે શેર કરવાનો છે.
બરોબર? એટલે બીજા વિદ્યાર્થીઓને આ તકનો ખબર પડે, જે સ્કોલરશીપની સાહેબે વાત કરી છે એ વસ્તુની વિદ્યાર્થીઓ સુધી પહોંચે, કારણ કે અમુક વિદ્યાર્થીઓને ખબર ન હોય, સ્કોલરશીપ પૂરી થઈ જાય સમયગાળો, તો એ તમે છે તમારા ગ્રુપની અંદર શેર કરી શકો છો બે મિનિટનો સમયગાળો કાઢીને, અને મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો તમે જરૂર પહોંચાડજો, બરોબર? બીજા કોઈ પણ તમારા ક્વેશ્ચન હોય તો આ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. પચીસ આઠ થી જે સવારે નવ થી અગિયારમાં ફ્રી ડેમો શરૂ થાય છે, તમામ વિદ્યાર્થીઓ જે ડેમોની અંદર જોડાઈ જાય અને સરકારી જમાઈ બનવા માટેની તૈયારી અત્યારથી શરૂ કરી દે. જય હિન્દ, જય ભારત.